હેલો મિત્રો, યુટ્યુબ ફેમિલીને બધાને મારા રામ રામ. આજે આપણે બોટમ અહીંયા ગોડાઉન બનાવી છે વાડીમાં. ગોડાઉનનું બોટમ બનાવવાનું કેટલું આપણે બોટમનું માપ છે, આપણે આ દિવાલથી આ દિવાલ અઢાર પાંચ, બરોબર? તો આપણે જો એક દસ ફૂટનું પાટિયું લઈ લીધું છે અને એક આઠ ફૂટનું. બોટમ આપણે બોટમ બનાવવાની રીત હું તમને સમજાવું. અઢાર પાંચ આપણે માપ કરી લેવાનું પહેલાં. અઢાર પાંચનું માપ છે આ દિવાલથી આ દિવાલ, તો ટેપ લઈ લેવાની. આ પાટિયું દસ ફૂટનું અને અઢાર ફૂટનું છે, બરોબર? તો અઢાર પાંચનું આપણે માપ કરી લેવાનું, પહેલાં જોઈ લેવાનું. ચાલો અહીંયા પડી આપણે અઢાર પાંચ માપ છે, બરોબર? અઢાર પાંચ કમ્પ્લીટ માપ છે. આ દિવાલને ઓલા દિવાલ દિવાલ અડાડી દીધું. અઢાર પાંચનું માપ થઈ ગયા પછી આ દોરી ચાલી લેવાની. દોરીમાં કરવાનું બોટમ. હંમેશા તમારું જેટલું બોટમ સીધું ને એટલો બીમ સીધો. દોરીમાં કરવાનું તમારું બોટમ, બરોબર? તો જો આપણે અઢાર પાંચ માપ થઈ ગયું અને આપણે આ પાટિયા એકદમ બે પાટિયા આમ જોઈ લેવાના, સીધા તો હે ને, એમ કળોમાં વાંકું ન હોય એવી રીતે પાટિયા આપણા બે એકદમ સીધા છે, બરોબર? આમ દોરીમાં, આ દોરીમાં આપણે આ પાટિયા થઈ ગયા, બરોબર? પછી આ હાંધો લઈ લેવા. આમ હાંધા કરવા માટે આવું મોટું પાટિયું લઈ લેવાનું. મોટું પાટિયું હોય એમ કે થોડોક ઝાઝો હાંધો રાખવાનો, ટૂંકું હોય એમ કે ઓછો રાખવાનો, બરોબર? આપણો હાંધો થઈ ગયો બોટમનો, એકદમ પરફેક્ટ. આમ મૂકી દેવાનું આ દોરીમાં, બરોબર? પછી એમ પગ મૂકાઈને ખીલીઓ મારી દેવાની કમ્પ્લેટ. પેલા એક પાટિયામાં મારી દેવાની ખીલીઓ, આમ ઝાઝી મારી દેવાની, એટલે આપણે આમ કાંટી મારી દેવાની. પાટિયું આપણે ઊંચું કરી લેવાનું. આ પાટિયા બે, બરોબર? આ દોરી થઈ ગઈ, દોરી લઈ લો.
આ હતી આપણી હાંધો કરવાની રીત, બરોબર? બોટમનો હાંધો કરવાની રીત. ચાલો વિડીયો કટ કરી નાખો. આમાં ન મળે, ન મળે. હમ નીચે ઊંચું હોય ટેકો કાઢી ગયો.
ધરો તો.
આ અમારે જો મુનાભાઈ હે, એમપી થી આયા હે, અને આ દયારામભાઈ આપણા વર્ષો જૂના કારીગર, અને ઉપર દિનેશભાઈ મતે હે. દિક્કત નથી લાગતી, ગમે એમ પાટિયા ઉપર હાલે. જો અગિયાર ફૂટ આપણે બોટમના ટેકા હે. જો ટેકો લઈ લે મુના, ઓલા દયારામ કઈ કઈ જો ઓલો મોટો પાટલી કટકો લઈ લે.